દાંડી ગીર છે મેં કીધું એમ એક બાજુ રત્નાગર રાણો રત્નાગર સાગર જ્યાં હિલોળા કરે છે એક બાજુ ગરવો ગટ ગિરનાર છે અને એક બાજુ દાંડી ગીર છે જ્યાં કેહરડા દણકું દે છે હાવજ અને મારી માં માટે કોઈ કવિએ કીધું છે કે સિંહ પે સઢી છે વો તો કશું તો કરામત હે સિંહ ઉપર કે બેઠી છે એમાં કંઈક તો કરામતય છે ને કવિ કે એવી સિંહ પર સવારી કરવાવાળી મા અહીંયા જોગમાયા બેઠી છે અને એ જોગમાયાના સાનિધ્યમાં શ્રદ્ધા અને ભાવનું બધા ભાતું લઈ અને અહીંયા આવ્યા છે એટલે મને કર્ણજીને યાદ કર્યા માને ઘમ ઘમ બાજે ત્રંબાગળા અને હુએ નકી નકીબા હલ તું ધાજે થઈ હાબધી અમાણી કિનિયાની કર્નલ બાઠાળી બહતા અને રાઠાળી ત્રંબક રૂડે તેથી સાઠાળી સહતા દાંઠાળી ઉપર કરે હમણાં મેં રાવ બીકાને યાદ કર્યો ઈ બીકાને પોતાના બાપ થી રિહાઈ ગયા એવું હાલતું હોય ક્યાંક થોડું પોતાના બાપ થી એને કહી દીધું કે મારે તમારા રજવાડામાં મારે કઈ જોઈ નહીં જોધપુરમાં મારે કઈ જોઈ નહીં નીકળી ગયો અને માં જ્યાં લાકડી હાથમાં લઈને ધોરા ચારતા હતા આઈ કરણી ન્યા ગયા અને કીધું કે માં કઠે જાઉં હું ક્યાં જાઉં અને એને કીધું કે જા બીકાનેર નો ધણી બનાવું તો માનજે કે આઈ કરણી જે બનાવ્યો છે ભલા માણસ એટલું નહીં પણ તને પરણાવીશ હું માં છું તારે લગ્ન કરવા છે ને એ મને ખબર છે ક્યાં કરવા અને રાવ શેખાને એ માગું નાખ્યું અને માગું નાખ્યું એટલે રાવ શેખાએ વિચાર કર્યો એના બાપુ પાસેથી રિહાઈ નીકળી ગયો છે જોધપુરના સ્ટેટમાં આનો કાંઈ ભાગ નહીં આને હું દીકરી કેવી રીતે આપું એટલે માને ધીમે ધીમે કહી દીધું કે હું જોઈશ એમ પણ માને ખબર પડી ના પાડી અને રાવ શેખા ભાટીને મુલતાનના બાદશાહે કેદ કર્યો મુલતાનની જેલમાં ભાઈ સાંભળજો માનો પ્રતાપ કેવો હોય મુલતાનના બાદશાહે મુલતાનની જેલમાં કેદ કર્યો અને રાજપુતાણીને ખબર પડી ગઈ કે હવે માં સિવાય બીજો કોઈ આધાર ન હોય માં પાસે જાવું પડશે અને કહેવાય છે રાજપુતાણી આવ્યા આઈ કરણીજીને કીધું આવીને કે એમના બાપુએ જે ભૂલ કરી હોય તે પણ મારી કુંવરી રંગકુવર બા છે એ હું બીકાને આપું છું તમે જાન લઈને આવો પરણવા માટે અને બીકાની જાન લઈને પરણવા માટે આવો એમ જયારે કીધું ને ત્યારે માએ એ કરણીજી એ કીધું કે બહુ સારું આશીર્વાદ માના એટલું કીધું પછી રાજપૂતાની એટલું કીધું કે માને કે મા તમે જાન લઈને આવો હું મારી કુંવરી બીકાને પરણાવું પણ કન્યાદાન ના માંડવામાં કન્યાદાન કરવા માટે જો બાપ હોય ને તો સારું લાગે એમ બાપ હોય તો સારું લાગે એનો બાપ તો હોય ને એમ એટલે કર્ણીજીએ શું કીધું ખબર હોય જ ને દીકરીના લગ્ન હોય ને બાપ કેમ ન હોય પછી શ્રદ્ધા કોને કહેવાય માયા મામા પછી એમ ન કીધું જોઈ જો પછી રાજપૂતાણી એમ નો કીધું કરણીજી એમ કહી દીધું કરણીજી કે બાપ તો દીકરીના લગનમાં હોય જ ને કન્યાદાનમાં કેમ ન હોય પછી રાજપુતાણીએ એમ ન કીધું કે કેવી રીતે બનશે મુલતાનની જેલમાં છે બાપ પૂરેલો અને અહીંયા કેમ આવ્યું છે એણે પૂછ્યું નહીં આને શ્રદ્ધા કહેવાય પૂછ્યું નહીં એને કાંઈ ન પૂછ્યું બસ ઈ પૂછ્યું નહીં અને વયા ગયા પછી જે ઈ સમય ટૂક સમયમાં ઘડિયા લગન લેવાણેલા જાન લઈને કરણીજી આવ્યા અને કનિયા પદરાઓ સાવધાન જાન માંડવામાં આવી ગઈ અને કનિયા પદરાઓ સાવધાન જારે કીધું ને ગોર બાપાએ ત્યારે રાજપૂતાણીની આંખમાંથી આહુડા પડી ગયા આહુડા પડી ગયા આંખમાંથી અને એટલું કીધું હે ડોકરી હે માં કળજુગ આવી ગયો એવું લાગે છે કેમ કે ચારણની ની ડોહિયું બોલે એમાં કોઈ દી ફેર પડે નહીં પણ આજ કળયુગ આવી ગયો હું ક્યાં જાઉં પૂરું થઈ ગયું કા મેં તમને કીધું હતું કે કન્યાદાન કરવા માટે માંડવામાં બાપ દીકરીનો બાપ હોય તો સારું તો તમે કીધું બાપ તો હોય જ ને કેમ ન હોય કે તો કે આનો બાપ મુલતાનની જેલમાં છે મુલતાન બાદશાહની જેલમાં માં અને ગોરદાદો કે છે કન્યા પધરાવો હવે અને તે દાઢીવાળી દેવી ઊભી થઈ ભાઈ 140 વર્ષની ઉંમર હતી ત્યારે આમ લાકડી લઈને ઊભી થઈ માં જાગતી જો જગદંબા ઓ ભાઈ આહા હા અને ઊભી થઈને કીધું કે જા હજી કન્યા ક્યાં માંડવામાં આવી છે આઈ રાજપૂતાણી પોતાની દીકરીને લેવા માટે ઓરડામાં જાય માંડવામાં લઈ આવવા માટે અને આયા કરણીજીએ હમળીનું રૂપ ધારણ કર્યું ઘારા રા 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 કાડાડા બ્રહ્માંડ યે કી શહેર કાડ કાટ નાડાડ ચાલો ઉસલામ આ ફાવન્ડરમાં ઘારા રા કરતા નીકળ્યા મુલતાન માં જઈ એક ક્ષણ માં મુલતાન ના બાદશાહ ની જેલ તોડી અને દીકરી આવી ભલા માણસ શું કરણી છું આ માં છે આ જગદંબા એટલે આજ પણ રાજસ્થાન કોઈ રાઠોડો હોય ભાટી હોય લોગો કરણીજી નો નો લોગો રાખે છે આગળ ચકલું માઠા વતરી ધીન ગાઠી ધેવલ ઝીણીરી કુખા જન્મિયા કિનિયાની કર્નલ અને એક વાત હજી તમને કર દઉં યાદી થઈ એટલે આ વાત છે 115 વર્ષ પહેલાની અને અંગ્રેજ બીકાનેર ના મ્યુઝિયમ માં કે છે મે હું સાંભળ્યું છે હજી ફોટા રાખવામાં આવ્યા છે સાંભળજો આ વાત માં શું છે એક માં એક દુર્ગાના સાનિધ્યમાં બેઠા અમારી રામપરાવાળી માં રૂપલ બધાયને આવકારો આપે અહીં અંગ ક્ષેત્ર ચાલે છે શિક્ષણ માટેના કાર્યો થાય છે સમાજના સમાજને એક કરવાના કાર્યો માં કરે છે જે આંગણામાં અમારી આઈ રૂપલ પગ મૂકે ને ત્યાં રીહડા હોય ત્યાં સમાધાન થઈ જાય છે એવા કેટલાય દાખલા છે ભલા માણસ એ અમારી માં છે હા સમાજ માટે અને દરેક સમાજ માટે કોઈ જ્ઞાતિ એવી નહીં કઈ આના કાર્યો ન થતા સમૂહ લગ્ન આપ બધા જોવો છો જોડવાનું કામ કરે એ આયુ હોય છે અને અમારી આયુ બોલે છે અમારે ગોરવિયાળીમાં એક આય હતા મેં સાંભળેલું બસો વર્ષ પહેલાની વાત છે બોલે થયો હા કોઈ શંકા ન કરવી તો એ આમ કરીને ને માખણ માખણ લેતા પારું બોસ કટવેલા બોસ કાઢે કાન કાપે બોસ કટવેલા કાગડા ઓસિંતાના ઉતર્યા બોસ કાઢેલા તાજા આવે કાન કાપી જાય કાગડા તો ઓસિંતાના કાગડા ઉતર્યા કઈ ને ગેલા ડોહી કીધેલું અને હાહુ એ ધ્યાન રાખજે કાગડા પારું ઠોલી ન જાય હવે ઈ ડોહીમાં ક્યાં ઘરમાં માખણ લેતા તા ચારણ આય

પણ ચારણ આયુને બોલવામાં વિચારી પછી આ આખી જિંદગી બોલ્યા જ નહીં હું બોલું ને કઈક થઈ જાય તો કોકને તમે વિચાર કરો હું બોલું કઈક થઈ જાય હું બોલું થાય છે હું બોલું કઈક થઈ જાય કેવાનો આ બધા પ્રમાણો હોય છે અને આ દેશની કોઈ પણ નારી શક્તિ આજ પણ હું એમ કહું છું ડગલા ભરે ને એના ચારિત્રની જે તાકાત છે બેનું દીકરી મેકઅપ કરે એ સારી વાત છે એમ કઈ ખરાબ બોલું નથી બેનું ને તૈયાર થવું સારું લાગું ખુબ સારી વાત પતિ ના ખર્ચા પ્રમાણે મેકઅપ કરો એનો વાંધો તારીખે એનો ભેળું થઈ જાય એટલું પણ કોઈ વાંધો નથી પણ હવે સાંભળજો હું કહું મારા દેશની દીકરી મારા દેશની હારી નારી એનું ચારિત્ર ઉજળું હોય અને એનું જે રૂપ ખીલે ને એવું બ્યુટી પાર્લર કોઈ દુનિયામાં હજી શોધ નથી થઈ ભલા માણસ તમારે જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો એ તો પાકી વાત છે એક જ ભારત વર્ષ એવો છે જ્યાં નારી નારાયણી ને આવે છે નવ દિવસ જેની પૂજા થાય છે જેને રૂપ કહેવામાં આવે છે એ ધરતી છે એટલે હું આ વાત તમને ગાતા ગાતા પછી મારે ભાવ એકાદો પણ ગાવો છે પણ બહુ સરસ સાચી વાત વાત આ વર્ષ તમને ઓગણીસો ને દસ ની વાત છે રાજસ્થાન ની ધરતી અને બિકાનેર મહારાજા ગંગા સિંહ ઈંગ્લેન્ડ ગયેલા ઇંગ્લેન્ડ ના થયા મહારાણી વિક્ટોરિયા ના મહેમાન થયેલા બહુ થાચ માછ માં રહેવા વાળો રાજપૂત ધરાણ ખે ભાગે નહી સો લરે સુરબદ ગી ને ચૂકે ઉચ્ચાર સ્નેહ મે નહી છલ પર ત્રિયા બેઠે નહીં અને ધરત ધ્યાન ગુત કો કવિ સમજ બેલ કહે ધર્મ રજભૂત કો જનકો ખાયો અન બિગારત ના કબોન જનકો સિર ઉપકાર આપને કેવાય સિંહ એટલે કોકે જીનકો શિર ઉપકાર આપ દિયે બદલો ઉનકો એકવાર કોકે પાણી પીવરાય હોય ને મરે તાઉ દીને હક ન થાય કે હું એને બે લોટા કઈ પાછું પીવરાવી દઉ આને સી કહેવાય હા ભૂલે નહીં એટલે પાચમાચ વાળો રાજપૂત ગંગાજી રાજસ્થાનમાંથી લંડન જાય છે અને લંડન માં મહારાણી વિક્ટોરિયાના મહેમાન થા લાગ બીજા ઘણા સ્ટેટ હશે એમાં વાતમાંથી વાત નીકળી સત્ય ઘટનાનો પ્રસંગ છે સાંભળજો વાતમાંથી વાત નીકળી એટલે મહારાણી વિક્ટોરિએ કીધું એના સામંતો તો એમણે કીધું પહેલા પછી વિક્ટોરિયાએ કીધું કે તમારે આ તમા તમારે આગે શેર લગતા હોય સિંહ લાગે ની આગળ તમે પાછળ સિંહ ને એટલે કે સિંહ લાગે છે તો એવું તમે શું કામ કરો છો તો કે અમે ખબર નહી અમે નથી લગાડ્યું પણ અમે પહેલેથી લાગે છે સિંહ તો લાગે છે શેર લાગે છે તો લાગે છે હવે એમાં શું બીજું હોય તો નહીં એવું કંઈક પરાક્રમ હોવું જોઈએ પછી એણે કીધું કે અમે છે ને

હજી આગળ લઈ આવી સપાખરા પણ હજી આ વાત બહુ નાનકડી હારી છે એ વાતમાંથી વાત તત થઈ અને પછી કીધું કે નહીં હાવજના જેવું કંઈક પરાક્રમ કરી બતાવો એટલે એને કીધું પરાક્રમ શું કરવાનું હોય તો કે સિંહ અમારે અહીંયા ગાંડો કરેલો પૂરેલો છે વાઘ શેર એટલે વાઘ વા શેર બોલે ને કોઈ શેર ક્યાંય પણ લખવામાં આવે ને શેર કોને કહેવાય શેર હિન્દીમાં વાઘને કહેવાય સિંહ ને બબ્બર શેર કહેવાય સિંહ છે ને બબ્બર શેર છે હા એટલે વાઘ ને બહુ ગાંડો કરીને રાખેલો વાઘ અને કીધું કે આ વાઘના પિંજરામાં જાઓ અને વાઘને મારી નાખો તમે તમારા હથિયાર લઈને જાઓ તમે સિંહ છો તો સિંહ શેર છો તો શેર ની સામે બાંધો અને એને કીધું કે હવે તો ઓલી આબરૂ ની વાત આવી ગઈ ને હવે તો પણ ની વાત આવી ગઈ હવે તો આર પાર ઉતરવું પડે મરી જાય શું પડ્યું રહીએ છે વટની વાત આવી ગઈ અસ્તિત્વ ની વાત અને ઇંગ્લેન્ડ ધરતીમાં પાછો અને એને કીધું કે હું કરવા તૈયાર છું સિંહ ની સામે વાઘના પિંજરામાં જવા માટે તૈયાર છું પણ મારે સમય જોઈએ આ બનેલી વાત એકસો પંદર વર્ષ પેલા વાત કરું ઓગણીસો દસ ની વાત કરું છું મારે થોડોક સમય જોઈ ગંગાસિંહે કીધું અને સમય સેના માટે માંગ્યું તો ખબર ઇંગ્લેન્ડ થી પાછા ઈ વખતે દરિયા કેડે થી આવતા જહાજમાં માં થી પાછા પોતે રાજસ્થાન આવ્યા ઈ કે મારે મારી ડોસી દર્શન કરવા માટે બીકાનેર જવું પડે મારી કરણી સિવાય મારી તાકાત નથી કે હું સિંહ લગાડી શકું પાછા આ બનેલી ઘટના છે અને ત્યાંથી પાછા એ દરિયા કેડે થી રાજસ્થાન ભારતમાં આવે છે ઇન્ડિયામાં આવે રાજસ્થાન આવે કરણીજીને પગે લાગી ને કીધું કે માં હે ડોકરી ધમ ઘમ બાજે ત્રંબા હુવે નકી બા હલ હાધાં થાજે થઈ હાબધી કિનિયાણી કર્નલ બાટાળી બહતા રાઠાળી ત્રંબક રૂડે સાઠાળી સહતા ડાટાળી ઉપર કરે હે માં તારા નામ ના વડથી પાછો ઈંગલેન્ડ જાઉં છું માર તોય ભલે જીવાડ તોય ભલે અહીંયા આવ્યા ઈ અંગ્રેજોના ચોપડે પણ આ લખેલો લખ છે હો અને પાછા ઈંગલેન્ડ ગયા અને પછી કીધું હવે બરાબર અબ બરાબર હે હવે લ્યો લ્યો આપકા શેર કો

પવન પાણી લડા તળા અહંકાર વેદવાણી મંત્ર ચંદ્ર નહોતા વિવે ધરમ ધરમ ચંદ્ર સૂર નહોતા રમૈયા રા ની મોહ માયા બધી ખોટી છે દ્વારકાવાળો સાચો છે છે પૂરી કરી દઉં ઈ મહારાજા ગંગાસિંહજી પાછા રાજસ્થાન થી પાછા ઇંગ્લેન્ડ માં જાય છે મોટું પિંજરું આવે છે એમાં ફાટેલો વાઘ છે અને પછી રાણી વિક્ટોરિયા ની હાજરી છે અને પછી કીધું કે હવે જાઓ પિંજરા માં જાવ તમારી સિંહ લગાડે છે એ સાબિત કરો અને ડોકરી નું નામ લઈ જગદંબા નું નામ લઈ બાઈ આવી એ સંકટા પડે તારવા તારણ બેડો ના મારા બ્રાહ્મણા લીયા વધારાણી નૂર તાપ તારણી તારે મને સુતારણી સારા હિંગળા જ હાજર ગાતરાડ ભવાની જપા દેવી કથા ગતરાઈ મોડા વડી પૂરી ધુંગ રેતી ખરડા વાળી રાળી ધુંગ નમા પૂજાળી રાજબાઈ કરણી હારી અખા વિજેસણી બાગેશ્વરી દેવી આ બધાઈ બાવા વાળી કુસુલાલ ઢેળિયાળ ગજા બેચરા કામળા

આમ ઊંચું હતું ખાલી માથોડા થી રાખ આમ બહુ પોળું નહીં આમ લાંબુ ખરું પોળું નહીં એટલું આમ કદાય છે છે આટલું પોળું આથી થોડું વધારે છે અને ઈ पिंजરાને આમ ખોલવામાં આવ્યું સામે ખૂણે બેઠો તો વાઘ पिંજરું ખોલ્યું ગંગાજીએ માં કરણીનું નામ લઈને અંદર ઢગલા દીધા તરવાર કાઢી હવે તરવાર કાઢીને ખા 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 કરતો આમ કરી અને આમ ધોડ્યો વાઘ વાઘ માથે આવ્યો ભાઈ ઈ આવતાની હારે આ ઇતિહાસ સાક્ષી પૂરે છે એકસો 115 વર્ષ પહેલાનો બ્લેકિંગ વ્હાઈટ કેમેરા એ વખતે આવી ગયા હતા કેમેરામાં ફોટા પડતા હતા એક ધારી સડાપ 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 ફોટા પડતા હતા વિના શું બને છે આ બનેલી ઘટના તમને કહું છું બ્લેકિંગ વ્હાઈટ ફોટા પડવાનું ચાલુ હતું અહીંયા વાઘ દોડે છે ઘાક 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 કરતો આમથી વાઘ આવ્યો અહીંયા ગંગાસીએ તરવાર મ્યાનમાંથી કાઢીને ઘા કર્યો પણ તરવાર આમ કરીને આમ મારે ને તો જ મારી હગે આમ જે જોરથી જાટકો જે બહાર હોય એમ નહીં તો તો અડી જાય વિંદરૂ માથોડા થી થોડુક જ ઊંચું પછી આમ કરીને આમે આગે થી નો લઈ હકે એટલે ઘા કરવામાં માં તરવાર ને તો ઘા જોઈ ભાલું હોય તો જ આમ થાય તો ખાલી વાહે જ જગ્યા જોઈ તરવાર તો જોર થી મારે તો થાય ને એવી રીતે એ આમ તરવાર કરીને આમ કરીને આમ કર્યું એ આમ કર્યું અને ભાટ કરતો વાઘ નું બોડું નોખો થઈ ગયું ધર મસ્તક નોખો કરી નાખ્યો વાઘ નું તળ સી તો તળફડવા મંડાણો અને મોટું ફાટ્યું રયો વાઘ મરી ગયો આયા ફોટા પડી ગયા ગંગાસિંહ ને એક લોય નો ફુવારો મોટા ઉપર ઉડ્યો અને પાછો આમ કરતો કરતો વાયે ફરકે કે મુસડિયું અને રયણ જબુ કે દંત જોઈ લ્યો પટોળા વાળીયું આ તો લોબડીયાળીનો કંત ઈ ગંગાસિંહજી બહાર નીકળ્યા રાણી વિક્ટોરિયા અને અંગ્રેજો બધા ઊભા થઈ ગયા હવે મજા આવે છે વાતની સાંભળજો અને પછી કીધું કે જલ્દી તસવીરને ફોટાને તમે ધોવો જલ્દી એ વખતે ફોટા ધોઈને પછી નીકળે ને સીધે સીધા અત્યારના જેમ આમ કાઢ્યો ને આ દેખાડ્યો કેવો આવ્યું એમ નહોતું આ બનેલી ઘટના અંગ્રેજ ઇતિહાસકારમાં લખેલા છે બિકાનેર સ્ટેટના ઇતિહાસમાં લખેલો છે અબાહો વરહની આસપાસની આ વાત સાંભળજો ઈ ફોટા ધોઈને જે કાઢવામાં આવ્યા ને આય માં ફોટા જ્યારે ધોઈને કાઢવામાં આવ્યા ને કે એ પોસિબલ કેસે હે એસે કર કે આપ મારતે હો આમ કરીને આમ તમે મારો ને સીધો હાવળનો માથું કપાઈ જાય વાઘનું કેવી રીતે બને ઈ ફોટા ધોઈને કાઢ્યા ને એમ કે છે ઈ ફોટા જોયા એ ખબર પડી મ આયા મહારાણા મહારાજા ગંગાસિંહ આમ ઊભા છે અહીંથી વાઘ આવે છે

હવે આમ પોણો થવા આવ્યો છે એટલે બાર વાગ્યા પછી રામનવમી કેવાય ભગવાન રાઘવેન્દ્ર સરકાર બેઠેલા યુવા રામ પર બ્રહ્મ છે રામ આપણો બાપ છે ભગવાન છે એ તો છે જ પણ ભારત નો કેવો હોય ઓગણીસ વી બાવી બાવી વરહના બે યુવાનો અઘોર જંગલમાં ઈ વખતના રાક્ષસો ખટકે ગ્રાસ ત્રિભુવન ખાય રાવણ એટલે જેવો તેવો નતો લંકા કોટ બંકા અટંકા નશંકા કો દામકા દમંકા દુર્ગ કા ચમંકા હે આય નું વડમોહાળ છે મારું સૂરું નાનદાન બાપુ એ લખ્યું છે આ કવિત लंका कोट बंका आतंका न शंका को दमका दमंका जैसे दुर्ग का चमंका है लगे शूद्र हल्का वासव का वासा क्यों गहत अकासा मणि खंभन जमंका है लगत तमासा मोद रावण का वासा जहां गुखर घमंका धीर रंभन दमंका है नारन अनंत सुनी रावण निशान डंका हर जात बंका सो वाका नाम लंका है ही लंकापति रावण जेनी पत्नी नु हरण करी जाय દેદી રામે રાડ્યું નહોતી નાખી કે અરર અરર હવે હું કરીશ હું અયોધ્યામાંથી જટકોકને મોકલો અમને લઈ જાવ જે થવાનું તું થઈ ગયો એવું ન કર્યું બે જ જુવાન હતા હો ખાલી એવું ન કર્યું હારરિયામાં એ ન કીધું કે તમારી દીકરીને લઈ ગયા શું કરી પણ એક ખાલી બે ભાઈઓ રામને લક્ષમણ રીષ ને વાનરોની સેના ભેળી કરી અને દરિયાની છાતી માથે ફૂલ બાંધી અને લંકાના કાંગરે જઈને પડકારો કરીને કીધું તું કે રાવણ હવે આવી જા તને એક ને નહીં પણ તારા કુળમાં કોઈને જીવતો રહેવા દઉં તો દશરથનો નો દીકરો નો કહેવાય રાઘવેન્દ્ર નો કહેવાય ભલા માણસ રામ નો કહેવાય અને રામના સેન ઉતર્યા કવિ કે એનું અહીંયા રામપરાના ના ટીમે વર્ણન કરવું હોય તો ગાડા ફૂગળે હટીલા જોત પેરણી ની શાન ગાજે ઠાક ઠંડી પ્રકૃતિ ઘટા દીધ મને પ્રકૃતિ ઘટા પેટી કાટા હુકલે હટી ના દોત પેરાડી નિશાન કાજે ડાક તંડી તૂટ વે પ્રકૃતિ ઘટાટી બટુપી ઘડા પે ઘટી ઉપાળ ઘગોળ પ્રતિ નાથ મત્રી એમ રહે કાટ મળે હસમાન પ પેરાટ ઢોંગળા એ રાખ બીજ પાટ બાણે અણી ઘેડા પાટ ધણી કે મેડા હીતી બાદ ધોમ જાળા લાગ્યા જન્મો કે પાપ સાર પાપી રામ રા